આખો એક મહિનો એ શાળાના કેમ્પસમાં એક વેત ઊંચું થઈને ચાલવું, એના માટે હું મારા શિક્ષક મિત્રોનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you, thank you. Meru sir એ માત્ર તત્વજ્ઞાનના શિક્ષક ન હતા, એ માત્ર સત્યતા કોષ્ટક અને અનુમાનની રીતો જ નહીં, પરંતુ જીવનમાં દરેક તબક્કે સત્યનું જ અનુકરણ કરવું એવા પણ ક્યાંક પ્રયત્નો હતા. મીના ટીચર, એમના દ્વારા શીખવવામાં આવતા અમને વાદાત્મક ભાવાત્મક ગદ્ય એ ફક્ત જ્ઞાન જ નહીં, પરંતુ જીવનમાં કઈ જગ્યાએ વાદ કરવો અને કઈ જગ્યાએ ભાવ કરવો ને એવું પણ અમને સારી રીતે શીખવતા. ચેતાલી ટીચર, એમના દ્વારા શીખવવામાં આવતું અમને સંસ્કૃતનું ભાષાંતર એ ફક્ત ભાષાંતર નહીં, પરંતુ જીવનમાં ભાષાંતર. ઇંગ્લિશના ટીચર ભાવના ટીચર, એમના દ્વારા શીખવવામાં આવતું અમને એક્ટિવ પેસિવ વોઇસ એ ફક્ત જ્ઞાન જ નહીં, પરંતુ જીવનમાં કઈ જગ્યાએ ક્યાં એક્ટિવ રહેવું ને એ પણ અમને સારી રીતે શીખવતા. શાળા એટલે કે મારું બીજું પરિવાર. સંબંધીઓ, શાળા એ મારા જીવનનું એવું યાદગાર પાનું છે કે જેને હું જ્યારે યાદ કરીશ ને ત્યારે મારા હોઠા ઉપર સ્મિત અને આંખોમાં આંસુ આવ્યા વગર રહેશે નહીં. મને જન્મ મારા મા બાપે આપ્યો છે, પરંતુ મારા જન્મને સાર્થક કરી અને સક્ષમ કઈ રીતે બનાવીને એ મને મારા શિક્ષક મિત્રોએ શીખવ્યું છે. પાઠો શીખવ્યા છે, જે સંસ્કાર આપ્યા છે, તેને હું જીવનભર યાદ રાખીશ અને તેનું અનુકરણ પણ કરીશ. અંતે હું આદિલ કવિ મંસૂરીની એક પંક્તિ કહી અને મારી વાણીને વિરામ આપીશ કે નદીની રેતમાં રમતું નગર મળે ના મળે, કે નદીની રેતમાં રમતું નગર મળે ના મળે, ફરી આ દ્રશ્ય સમૃદ્ધિ પથ પર મળે ના મળે, ભરીલો શ્વાસમાં એની સુગંધનો દરિયો, કે ભરેલો શ્વાસમાં એની સુગંધનો દરિયો, ફરી આ માટીની ભીની અસર મળે ના મળે. પરિચિતોને ધરાઈને જોઈ લેવા દો, કે પરિચિતોને ધરાઈને જોઈ લેવા દો, આ હસતા ચહેરા મીઠી નજર મળે ના મળે. રડીલો આજ સંબંધોને વીંટળાઈને અહીં, કે રડીલો આજ સંબંધોને વીંટળાઈને અહીં, મળે ના મળે. વતનની ધૂળથી માથું ભરી લઉં આદિલ, કે વતનની ધૂળથી માથું ભરી લઉં આદિલ, પછી આ માટીની ભીની અસર મળે ના મળે, પછી આ માટીની ભીની અસર મળે ના મળે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
પૂરી થઈ જશે ને ઘણા વિદ્યાર્થીઓ આગળ જશે. આવો જે આજનો આ પ્રસંગ છે, તો એના ગુજરાતીના ટીચર તરીકે પંક્તિ ના બોલીએ તો એના વિના ચાલે? તો વિદાયને અનુલક્ષીને થોડી પંક્તિઓ છે કે જવાના જવાના તમે તો જવાના, જવાના જવાના તમે તો જવાના, અહીંથી તમે તો રવાના થવાના.